બનાસકાંઠા જિલ્લામાં હવે ખેડૂતો ખેતરના શેઢે ઉભેલા લીમડામાંથી પણ આવક મેળવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં લીંબોળીનો પણ મોટો ઉદ્યોગ વિકસી રહ્યો છે. ગુજરાતમાં સૌથી વધુ લીંબોળીની આવક ધરાવતું બાબર માર્કેટ યાર્ડ જૂન અને જુલાઈમાં લીંબોળીથી ઉભરાતું હોય છે. ત્યારે આ વર્ષે પણ અત્યારે બાબર માર્કેટ યાર્ડમાં નવી લીંબોળીની આવક શરૂ થઈ ગઈ છે. આ વર્ષે વરસાદ નહિવત હોવાના કારણે લીંબોળીની આવકમાં ઘટાડો થયો છે, પરંતુ ગત વર્ષ કરતાં આ વર્ષે લીંબોળીનો સારો ભાવ મળતા મહિલાઓ અને ખેડૂતોને ખુશ જણાઈ રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં વસતા લોકો મોટા પ્રમાણમાં ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે અને તેમાંથી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. પરંતુ છેલ્લા 10 વર્ષથી બનાસકાંઠા જિલ્લાના બાબર, સુઈગામ, વાવ, રાધનપુર સહિતના પંથકના લોકો હવે ખેતી અને પશુપાલનની સાથે સાથે લીંબોળીમાંથી પણ આવક મેળવી રહ્યા છે. તેમજ લીંબોળીનો ખૂબ જ મોટો ઉદ્યોગ વિકસી રહ્યો છે. અત્યારે બનાસકાંઠામાં આવેલું બાબર માર્કેટ યાર્ડ લીંબોળીઓથી ઉભરાઈ રહ્યું છે. રોજ લાખો રૂપિયાની લીંબોળીનો અહીં વેપાર થાય છે. છેલ્લા 10 વર્ષમાં લીંબોળીની માંગમાં ખૂબ જ વધારો થયો છે, જેના કારણે ખેડૂતોના ખેતરના શેઢે ઉભેલા લીમડા હવે ખેડૂતોને જબરી આવક કરાવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં દર વર્ષે પાણીના તળ દિવસે ને દિવસે ઊંડા જઈ રહ્યા છે. 10 વર્ષ પહેલા જે પાણી 200 ફૂટ હતું તે અત્યારે 1000 ફૂટ સુધી પહોંચી ગયું છે, જેના કારણે કેટલાક વિસ્તારમાં ખેતી પર માઠી અસર પડતા ખેડૂતોની આવકમાં નોંધપાત્ર ઘટાડો. ત્યારે બીજી તરફ ખેતરમાં ઉભેલા 5-10 લીમડા પણ ખેડૂતોને સારી આવક આપી રહ્યા છે. અહીં ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગની મહિલાઓ માટે આ લીંબોળીનો વ્યાપાર તેમના માટે જીવાદોરી સમાન બની ગયો છે. બનાસકાંઠા જિલ્લાના બાબર, સુઈગામ અને વાવ તેમજ રાધનપુર સહિત અન્ય તાલુકામાંથી મહિલાઓ અને ખેડૂતો નાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. આ માર્કેટ યાર્ડમાં સ્થાનિક મહિલાઓ તેમજ ખેડૂતો ખેતી, પશુપાલનની સાથે સાથે જોડાયેલા છે. જેમાં રામભાઈએ જણાવ્યું હતું કે દર વર્ષે લીંબોળીમાંથી પણ આવક મેળવી રહ્યા છીએ. હાઈવેની આજુબાજુમાં ઉભેલા લીમડા ઉપરથી, ખેતરમાં ઉભેલા લીમડા ઉપરથી નીચે પડતી અને વેસ્ટ જતી લીંબોળી એકઠી કરી બાબર માર્કેટમાં મહિલાઓ તેમજ યુવાનો સિઝનમાં લીંબોળી વેચી 15થી 20 હજાર રૂપિયા કમાઈ લે છે, જેથી 4 મહિનાનો ખર્ચ આ લીંબોળી કરાવી અપાવે છે. આ વર્ષે લીંબોળીના સારા ભાવ હોવાથી માર્કેટયાર્ડમાં લીંબોળી વેચવા આવતા લોકો પણ ખૂબ જ ખુશ છે, તેમજ અન્ય ગરીબ પરિવારના લોકોને પણ લીંબોળીમાંથી આવક મેળવવા જણાવી રહ્યા છે.
લેબોળિયા વેણી લાવો, આખો દાડો હુકા પણ લેબોળિયા છે. અત્યારે વરસાદ વરસ્યો નથી. 350નો ભાવ હાલે છે અમને સારું. મજૂરી કરે આખો દાડો, સારો દાડો મજૂરી કરે તારે 350 રૂપિયા પાડે છે. બરાબર મજૂરી અમને મળી રહે. 15 દિવસ બસ, પછી પૂરું, લેબડો આવી રહે. 15 દિવસ હેડે. જી વખતે 300, 350, 400 સુધી હતું, પણ લેબડો વરાત વર્ષો તો હું તો મેં વર્ષો નથી અમારે. હા, હુકું છે, મેં વરસાદ અમારે નથી ગયો.
અમે 15 દાડાથી લેબોળી વેણા, હા, 300 રૂપિયા ભાવ આવે છે. બીજી કઈ મજૂરી છે નહીં, આ એમાં અમારે હેડ્યું જાય.
લેબુ હું એક જ લેબોળી વેણું હું. હા, હે વેચવા માર્કેટમાં જા, માર્કેટમાં વેચે ને કોઈ રોડ માથે વેચી દો. હા, એ 300 રૂપિયા.
આ વખતે ભાવ કેવા? બરોબર. અને જે વખતે લેબુડી કેટલી આવી હતી ને આ વખતે કેટલી આવી?
એ અમે તો કોને 1000 રૂપિયાનો વેચી છે, બહી નહીં વેચી.
વરસાદે
1000ની વેચી ને 1000 દવાખાના દિયા.
વરસાદ છે આ વખતે?
વરસાદ ક્યાં છે? છે નહીં, હુકું ભંડ પડ્યું છે.
એટલે લેબુડી ઓછી આવી.
એ લેબોળી ઓછી આવી, વરસાદ નહીં વરસતો, બેઠા છે હવે. હવે લેબોળીઓ નહીં કોણ.
ભાભરની અંદર લીંબોળીની આખા ગુજરાતમાં સૌથી વધારેમાં વધારે ભાભર માર્કેટની અંદર લીંબોળી આવે છે. અને સરકારશ્રી દ્વારા જે લીમડાનું જે પેલો કાપાવાનો જે વસ્તુ રહી એનો બંધ થાય તો સારો કહેવાય. રોજમાં ભાભરની અંદર 25થી 30 લીમડા, પછી 30થી 30 ટ્રેક્ટર જે કાપીને જે આવે છે અને આમાંથી નાના માણસને ખેડૂતોને લીંબોળી લાવી અને એકબીજાનું ગુજરાન આમાં એક મહિના સુધી ચાલે છે. અને હાલ લીંબોળીનાની અંદર સારા ભાવ મળી રહ્યા છે, 300થી 400 રૂપિયા મણના ભાવ મળી રહ્યા છે, જે બોરી 1000-1200 રૂપિયા ખેડૂતોને ભાવ મળે છે.
આ ક્યાં જાય છે બધું લીંબુ?
આ બધી લીંબોળી તામિલનાડુ બહાર જાય છે. આની દવાઓ બને છે, કોસ્મેટિક, ફર્ટિલાઇઝર, આવી ટોટલ પ્રકારની અલગ અલગ પ્રકારની દવાઓ બને છે અને પાછી આવીને માર્કેટમાં રિટર્ન આવે છે અને એક્સપોર્ટ પણ આ વસ્તુ થાય છે.
આ વિસ્તારમાં ખાસ કરીને આ લીંબુડીના વ્યવસાય સાથે કોણ કોણ જોડાયેલું છે?
આના વ્યવસાય સાથે એકદમ નાનામાં નાનો ખેડૂત જ જોડાયેલો છે. એક મતલબ ખેડૂત મણ દોઢ મણ સામાન્ય બધી વેણી વેણી લાવે છે અને એકબીજાનું એમનું ગુજરાન ચલાવે છે.
ગત વર્ષ કરતાં ભાવમાં કેટલો ફરક છે?
ગત વર્ષ કરતાં આ સાલ દોઢો ભાવ છે. ગત વર્ષ 200-250 રૂપિયા હતા, આ ફેર 300થી 400 રૂપિયાના ભાવ મળી રહ્યા છે.
આટલો વધવાનું કારણ?
વધવાનું કે અત્યારે લીમડા બધા કપાવાના કારણે, લીમડા કપાવાથી લીંબોળી આ સાલ ઓછી આવી છે. ગઈ સાલ કરતાં આ સાલ ક્રોપ ઓછો છે, એટલે જે સામે કંપનીઓમાં જેની જરૂરિયાત છે એટલો માલ નથી મળતો, એટલે એકબીજાની હરીફાઈની અંદર ભાવ મળી રહ્યા છે હાલમાં.
લેબુડી અહીંયા જેઠા માથે ઊભી છે એ ખેડૂત મહિલાઓ અને બધા લઈને આવે છે, રોજી રોટી મેળવે છે અને બહુ આવક છે અને ભાવ ઊંચા છે, 425 રૂપિયા રાખે છે.
અને ફાયદો થાય છે?
ફાયદો થાય છે ખેડૂતને.
બરોબર.
હા, રોજી રોટી મળે છે મજૂરો.
આજુબાજુના વિસ્તારવાળા લીંબોળિયા લાવે છે અને એને રોજગાર મળી રહે છે સારા પ્રમાણમાં અને 300, 350, 70 આજુબાજુનો ભાવ મળી રહે છે. આવક ઓછી છે છતાં સારામાં સારા ભાવ ખેડૂતોને મળે છે અને વધુ પ્રમાણમાં લીમડા વાવે તો અહીંયાને સારો એવો રોજગાર મળી શકે છે.
હાલમાં કેટલો આવક થતી છે માર્કેટમાં?
આવક થઈ જતી હશે 3-4 ગાડી જેવું થઈ જતું હશે. અમારા ભાગમાં 1-2 ગાડી આવે.
આ બધો માલ ક્યાં જતો હોય છે? તમે ક્યાં?
અમે તમિલનાડુ છે, કેરળ છે, એ બાજુનો જતો હોય છે માલ બધો અને સારા પ્રમાણમાં ખેડૂતને ભાવ મળી રહે.
ભાભર માર્કેટયાર્ડ લીંબોળીનું હબ ગણીએ છીએ. વરસાદની સિઝન શરૂ થતાં જ આ માર્કેટયાર્ડમાં લીંબોળીની આવક શરૂ થઈ જાય છે, જેમાં ભાભર સહિત આજુબાજુના સરહદી વિસ્તારના ગરીબ પરિવારના લોકો લીંબોળી વીણી માર્કેટયાર્ડમાં વેચવા આવતા હોય છે. દર વર્ષે જૂન અને જુલાઈમાં ભાભર માર્કેટયાર્ડમાં લીંબોળીની આવક શરૂ થાય છે. ચાલુ વર્ષે લીંબોળીની આવક શરૂ થઈ ગઈ છે, જેમાં રોજની 1000 બોરી જેટલી આવક થાય છે. તેમજ 350થી લઈ 400 રૂપિયાના પ્રતિ 20 કિલોના ભાવ નોંધાય છે. તેમજ હજુ પણ ભાવ વધવાની શક્યતા દેખાઈ રહી છે. નાના ખેડૂતો અને ગરીબ લોકોને આ લીંબોળીમાંથી આવક થઈ રહી છે. ભાભર માર્કેટયાર્ડની લીંબોળી ભારતના આંધ્રપ્રદેશ, કર્ણાટક સહિત અનેક રાજ્યોમાં જાય છે અને લીંબોળીમાંથી અલગ અલગ કંપનીઓ દ્વારા ખાતર, બ્યુટી પ્રોડક્ટ બનાવવામાં આવે છે અને તેના માટે દિવસે ને દિવસે લીંબોળીની માંગ ખૂબ જ વધી રહી છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે પણ લીંબોળીના ભાવ જળવાઈ રહ્યા છે, પરંતુ અત્યારે શરૂઆતમાં દરરોજની 1000 બોરીની આવક નોંધાઈ રહી છે, પરંતુ ધીમે ધીમે આવક વધશે અને આ આવક પ્રતિ દિવસ 10,000 બોરી નોંધાઈ શકે છે.
સમગ્ર બનાસકાંઠામાં આમ તો જોઈએ તો 12 મહિનાની અંદર 1થી 2 મહિનાની સિઝન લીંબોળીની દર વર્ષે આવે છે. ગત વર્ષ કરતાં આ વર્ષે લીંબોળીની આવક 30% જ છે. ગત વર્ષે લીમડાની ઉપર લીંબોળી બહુ વધારે હતી, એ પ્રમાણમાં ગત વર્ષમાં ભાવ 200થી 300ના હતા. એની સામે આ વર્ષે 300થી 400 સુધી ભાવ ખેડૂતોને મળી રહે છે. ખેડૂતો પોતાની રોજગારી ખેતરોમાંથી વીણી, પોતાના ખેતરોમાંથી વીણી લીમડાના ઝાડથી નીચે પડે ને એનામાંથી રોજગારી મળી રહે છે. આમ જોવા જઈએ તો બનાસકાંઠામાં એક દૂધ સાથે સંકળાયેલો જિલ્લો છે અને સાથે સાથે એક મહિનાની અંદર લીંબોળીની આવક કરી અને રોજગારી બનાસકાંઠાના ખેડૂતો પૂરી પાડે છે.
બનાસકાંઠાનું ભાભર એ લીંબોળીનું હબ ગણાય છે, વાત સાચી છે તમારી. જે ભાભરમાં છેલ્લા ઘણા સમયથી જે અત્યારે વરસાદી સિઝન હોય એટલે લીંબોળીની આવક સ્ટાર્ટ થાય છે, શરૂ થાય છે. જે એમ કે મધ્યમ વર્ગના લોકો હોય એ બધા લીંબોળી નીચેથી લીંબોળી વીણી અને માર્કેટ યાર્ડમાં વેચવા આવે છે. જે અત્યારે હાલ જે લીંબોળીની ગણો ને છેલ્લા 10 દિવસથી આવક સ્ટાર્ટ થઈ છે, મતલબ શરૂ થઈ છે લીંબોળીની આવક. એ અત્યારે પર ડેની 50 ટન, અંદાજિત 1000 બોરીની અત્યારે હાલ આવક છે અને ભાવ છે 350 એબાઉટ ભાવ છે, જે ઊંચામાં ઊંચો, અને વધુમાં પણ 400 એબાઉટ સુધી જાય છે અને ભવિષ્યમાં વધવાની પણ શક્યતા છે. અને આ લીંબોળી જે ભારત રાજ્યના ઘણા એવા છે રાજ્યો, જે આંધ્રપ્રદેશ છે, અલગ અલગ ત્યાંના સાઉથના છે, એ ત્યાં જગ્યાએ જાય છે અહીંથી ભાભરથી. અને એ લીંબોળીની પ્રોડક્ટનું જે આપણે રાસાયણિક ખાતરો હોય કે પછી કોઈ ફાર્માસ્યુટિકલ કંપની હોય અથવા કોઈ બ્યુટી પ્રોડક્ટ હોય તો એમાં પણ આનો યુઝ થાય છે. એટલે દિવસે ને દિવસે લીંબોળીની માંગ વધવાની છે અને જે ભાવ પણ વધશે એવું અમારું છે માનવું.
ગત વર્ષે કેટલી આવક નોંધાઈ હતી અને શું ભાવ હતો ગત વર્ષે?
ગત વર્ષે પણ સેમ ભાવ હતો, 300થી 350 એબવ. અને એ પ્રમાણે હવે શરૂઆત થતાં, મતલબ શરૂઆતમાં આ જ ભાવ હોય છે, પણ ધીમે ધીમે શરૂઆત થતાં 10,000 બોરી સુધી આવક પહોંચી જાય છે.